નમસ્કાર. પહેલાં તો તમારી બધાની ક્ષમા યાચના માંગુ છું કે હું લેટ પડ્યો, બગાડવાના કારણે હું લેટ પડ્યો, માટે વિજય કાકાની તમારા બધાની ક્ષમા યાચના માંગુ છું. બીજું કે નવું વર્ષ આપના માટે ખૂબ જ સુખદાયી, ફળદાયી, યશસ્વી, સુખ, શાંતિ અને સમૃદ્ધિ, ખાસ કરીને તમારા બધાની સ્વાસ્થ્ય સારું રહે એના માટે પરમ કૃપાળુ પરમાત્મા મહંત સ્વામી મહારાજ, સહજાનંદ સ્વામી મહારાજ અને સ્વામિનારાયણ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે એમ કહેવાય કે યોગ યોગ જરૂરી છે અને બિલકુલ નિસ્વાર્થ ભાવે હું અગર યોગ શીખવાડવા અહીંયા આગળ નાર ગુરુકુળમાં આવીશ. એમાં અમને કોઈ અમારો સ્વાર્થ છે નહીં કે રૂપિયો અમને મળશે. તમારા સ્વાસ્થ્ય માટે આવું છું, તમારું સ્વાસ્થ્ય સારું રહે, જીવનમાં ઉતરે એના માટે આવું છું. તો નવા વર્ષની તમને બધાને હાર્દિક શુભકામના. સાથે સાથે આપણે આ યોગનું આ સત્ર ચાલુ કરીશું, બરાબર? એક લાંબા, ઊંડા અને ગહેરા શ્વાસથી આપણે યોગ સત્રની શરૂઆત કરીશું. તો આપણે બધા મારી સાથે આંખો બંધ કરી એક લાંબા ઊંડા શ્વાસ સાથે આજનું સત્ર ચાલુ કરીશું. ઓ બીજી વાર. ઓ ત્રીજી વાર. બંને હાથની હથેળીને ઘર્ષણ સાથે ગરમ ગરમ હથેળીને આપણે બંને હાથ શરીર આખા શરીર પર લગાવીશું ને એક નવી ઉર્જા સાથે આપણે આજના સત્રની શરૂઆત કરીશું. પહેલાં આપણે આગળ પાછળની તરફ ગ્રીવા, ગ્રીવા એટલે કે ડોક. આપણી ડોકમાં સહેજ મચકોડ આવે ને તો આપણને તકલીફ થઈ જાય. આમ આમ જોવાની તકલીફ પડે, આમ જોવાની તકલીફ, કદાચ એક બાજુ સૂઈ ગયા હોય તો પણ તકલીફ પડતી હોય છે. તો ગ્રીવા સંચાલન પણ જરૂર છે. ગ્રીવા એટલે કે ડોક. ડોકને આપણે જેવી રીતે મચડીશું દરરોજ આપણે આ રીતે મારી સાથે આપણે એવા જ આસન શીખવાડીશું કે તમે બેઠા બેઠા કરી શકો. એટલે હું ખુરશીમાં જ આજે બેઠો છું. આખું ઊંચું ધીમે ધીમે કરવાનું છે, જેટલું ટ્રાય થાય એટલો.
પછી આ રીતે ડાબી બાજુ. જો નમતા આમ નમતું નહીં હોય, આપણે કાન અડતા નહીં હોય. કેમ? કેમ કે નસો આપણી અમુક સમયે બ્લોક થઈ જતી હોય છે. એક જમણી બાજુ, જે કરો એની વિરુદ્ધ દિશામાં કરવાનું છે. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. આ રીતે દરરોજ આ એક્સરસાઇઝ કરવાની છે, જેથી કરીને આપણી ડોક ડોક કદાચ અમુક નળીઓ બ્લોક થતી હોય, થાઇરોઇડની ગ્રંથિમાં જ્યારે જકડાઈ જતી હોય ત્યારે આપણને આ ખૂબ જ ઉપયોગી થાય છે. બીજી વાત છે કે ડોકને ઘુમાવવી, રોટેશન, આમ એક એટલે ડાબી બાજુ છાતી આગળ દાઢી અડાડવાની છે આપણે. શ્વાસ લેતા ઉપર, શ્વાસ લેતા નીચે. એવી રીતે ડાબી બાજુ થયું, જમણી બાજુ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. જો થોડું ચક્કર જેવું આપણે ના આવે છે ને, બધા દસ કરે એટલે મગજ આપણું ચક્કર જેવું આવે છે. જો એ કેમ થાય? આપણે દરરોજ આસન કરતા નથી. દરરોજ કરીશું તો આપણું મગજ એકદમ કમ્પ્લીટ રહેશે, તમને શરીરમાં બીમારી ભાગી જશે, તમે દોડતા થઈ જશો. પગનો પગનો ઘૂંટણનો દુખાવો હોય, પેટનું અપચો, મેન મૂળનું કારણ છે બધા રોગોનું ઘર છે પેટ. આપણું ડાયજેશન સારું ના હોય તો આપણને ઘણી બધી સમસ્યાઓ થાય છે. વજન વધવું છે, માનસિક રીતે વિકાર. સામાન્ય રીતે આપણે બહાર જતા હોઈએ છીએ, આપણો વોશરૂમ કરવાનો સમય બદલાતો હોય ને તો પણ તકલીફ પડી જાય છે આપણને, બરાબર છે? તો આપણે બીજી આસન કરીશું. આ રીતે રાખીશું, જમીનને સમાંતર હાથ બંને. હા, બસ. એક, ધીમે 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 ધીમે. આ એકદમ સરળથી. કેમ હું કરી શકીશ એટલું તમે નહીં કરી શકો, તમારી ઉંમર છે. આંચકો વાગશે તો પછી દુખશે, કહેશે મુકેશભાઈ આ કઈ શીખવાડી ગયા. ધીમે ધીમે આખું એને ગોળ ફેરવવાનો પ્રયત્ન કરવાનો છે. ઉર્મિલાબેન, એક, બે, ત્રણ, અંજુબેન સોરી, પાંચ, છ. કરો કરો કરો, ટ્રાય કરવાની. જેટલું ટ્રાય કરશો એટલું તમને મજા આવશે, બરાબર? એની વિરુદ્ધ દિશામાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. જો થોડું ખેંચાણ આવે છે ને, એ ખેંચાણ શાના લીધે આવે છે કે આપણે દરરોજ આપણી નસો અમુક ટાઈમ શું છે, બ્લોક થઈ જાય. શું થઈ જાય? બ્લોક. એ બ્લોક થવાના કારણે આ તકલીફ થાય છે. હવે આપણે શીખીશું તાડાસન. તમને બધાને બતાવી દઈએ કે નવું આ લાઈવ લગભગ બધા જોઈ રહ્યા છે મિત્રો. હવે આપણે તાડાસન શીખીશું. તમારે તો કરતા આવડે તો તમે કરી શકો છો, ના કરતા આવડે તો તમે ઊભા ઊભા બેઠા બેઠા પણ કરી શકો છો, બરાબર? આ રીતે સૌ પ્રથમ સીધું ઊભું રહેવાનું છે. ધીમે ધીમે બંને હાથને જમીન તરફ, તમારે થાય તો કરો, બેઠા બેઠા કરશો તોય પણ વાંધો નહીં. પછી આને આ લોકને આ રીતે અને આમ રાખવાનું છે. ધીરે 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 પગની પેડી પર ઊભા રહેવાનો પ્રયત્ન કરવાનો. જો આસન તાડાસન કરવાથી શું ફાયદા થાય છે? કે તાડાસન કરવાથી નાના બાળકો હોય એની હાઈટ વધે છે, બરાબર છે? હાઈટ વધે છે, ખેંચાણ થાય છે, મગજ પેડી તમારી પગની પેડી પર દુખાવો ઘણીવાર થાય છે ને? હા, બસ એ પેડી કેમ દુખાવો થાય છે? લોહીનું પરિભ્રમણ, જ્યાં તમારું લોહીનું પરિ લોહી પહોંચતું ના હોય ત્યાં તમને તકલીફ થાય છે. તો તાડાસન કરવાથી આપણને ઘણા બધા ફાયદા થાય છે. બીજું આસન છે વૃક્ષાસન. આપણે શીખીશું. તમારે કરવાનું નથી, ખાલી જોવાનું છે, બરાબર? વૃક્ષાસન આ રીતે ધીમે ધીમે જો થાય તો કરવાનું છે. જમણા પગનું આપણું જે આપણા સાથળ કહીએ છીએ, સાથળ પર પગ મૂકવાનું છે, બંને હાથ જમીન પર, ખાલી જોવાનું છે તમારે, કરવાનું છે નહીં. આ રીતે આ થયું વૃક્ષાસન. વૃક્ષ જેવો આકાર લાગે છે ને? વૃક્ષાસન કરવાથી શું ફાયદો થાય છે? પગ મજબૂત થાય છે, ઘૂંટી સખતા દૂર થાય છે, થાક ઝડપથી દૂર થાય છે, પછી સાંધાના દુખાવો, સમતોલન જળવાય છે. આ બીજા પગે પણ આપણે કરવાનું છે. આ રીતે ધીમે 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 ધીમે. આ ઉંમરે તમારે કસરત કરવી જ પડશે. કેમ કે તમે કામ કરતા છો નહીં, કામ કરતા હશો તો શરીરને બળ પડશે. પહેલાંના તમે યંગ હશો મારા જેવા, ત્યારે બધું બહુ કામ કરતા હશો. અત્યારે કામ નથી કરતા. કેમ કામ કર, ખોરાક પચાવો કઈ? આટલામાં ને આટલામાં જ તમારે આ દુનિયા છે, તમારી આ દુનિયામાં જ તમારે ખોરાક પચાવવાનો. તો તમારે ચાલવાનું કામ વર્ક છે ને, વર્ક હોય તો તમારું ખાવાનું પીવાનું પચે. સામાન્ય રીતે ખેતરમાં મજૂરી કરતો હશે એ બાજરીના રોટલા પાંચ ખાઈ જાય તો બી એને પચી જાય. તમે એક ખાશો તો લગભગ ત્રણ ચાર પાંચ દિવસ સુધી કબજિયાતની તકલીફ તમને રહેશે. થાય છે કે નહીં? આ બધા પ્રોબ્લેમ થાય ના થાય માટેના પ્રયત્નો આપણે કરવાના છે. ખાસ કરીને બેઠા બેઠા કરવાના આસનો શીખીશું.
ખાસ કરીને આપણે સામાન્ય રીતે એમ કહેતા હોઈએ છીએ કે ડાયાબિટીસ અત્યારે લગભગ ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ઘણી બધી જગ્યાએ તમારા નાર ગુરુકુળમાં પણ કેમ્પનું આયોજન કરવામાં આવશે. તો ડાયાબિટીસ, હવે ડાયાબિટીસ એ રોગ નથી, આપણે સામાન્ય રીતે રોગ સમજી લઈએ છીએ. ડાયાબિટીસ શું છે? આપણી ખાવા પીવાની આપણી પદ્ધતિઓ, ટેવ, કુટેવ, ટેવ તો ના કહેવાય, કુટેવના કારણે આપણે ડાયાબિટીસ જેવા રોગો થાય છે. આપણી જીવન વ્યવહારની પ્રક્રિયા છે. સામાન્ય રીતે જો ડાયાબિટીસ જેનું પેટ વધારે હશે, જેનું ખાવાનું ઓછું પચતું હશે, એ લોકોને ડાયાબિટીસ થવાની શક્યતા. અત્યારે તો નાના બાળકોને પણ ડાયાબિટીસ જન્મની સાથે, કેમ કે મમ્મી પપ્પાને હોય, દાદાને હોય, દાદીને હોય, તો ઓટોમેટિક વારસામાં આવતી હોય છે. તો ડાયાબિટીસ માટે કયું આસન છે? મંડૂક આસન. એમાં શું કે જમણો હાથ ડાબો, આ ડાબો હાથ છે જમણા હાથ પર મૂકવાનો છે. ધીરે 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 આ રીતે નમવાનું છે. પછી ધીરે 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 આપણે માથું ઊંચું કરવું. તમે તમારા રૂમમાં પણ જઈને કરી શકો છો. અહીંથી જુઓ છો, એના આગળ તમને શરમ આવતી હોય, કદાચ ના થતું હોય, તો ત્યાં પર તમે કરી શકો છો. પેટ પર તમારું જેટલું બળતણ હશે, જેટલું પેટ તમારું અંદર હશે ને, એટલી સમસ્યા તમને ઓછી થશે. પેટ જેટલું બહાર એટલી સમસ્યા જળમૂળ થાય છે, બરાબર ને? પેટમાં જેટલું ખાશો, ઘંટી છે આ તો જેટલું નાખશો ને એટલું લે લે જ કરશે, તો પાછળથી સમસ્યા થાય આપણને. જોજો તમે ખોરાકમાં સહેજ વધારે ઓછું ખવાઈ જાય ને તો તકલીફ પડી જાય આપણને, પડે છે ને? આ બધી સમસ્યાઓનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. બીજું આસન ભદ્રાસન કરીશું મિત્રો. ખાસ કરીને ભદ્રાસન જનેન્દ્રિયો શું થાય છે ભાઈ? ભદ્રાસન કરવાથી આ રીતે ભદ્રાસન થાય છે. ખાસ કરીને પગની સમસ્યાઓ આ રીતે, અને પતંગી રીતે કરી શકાય છે આ રીતે. આ રીતે જો દરરોજ આ આસન, થોડા થોડા આસનો આપણે શીખીશું, જેથી કરીને તમને ફાયદો થાય છે. આ ખાસ કરીને કોણ ના કરે ભાઈ, સાંધાનું મેજર ઓપરેશન હોય તો તમારે આસન ડૉક્ટરની સલાહ યા તમારા યોગ ઇન્સ્પેક્ટર હોય કે મને આવું થયું છે તો હું શું કરી શકું, આ કરી શકાય કે ના કરી શકાય, એની ખાસ સલાહ લઈને આપણે આસન કરીશું. બીજું એક સરસ આસન છે વજ્રાસન. હવે વજ્રાસન તો કોઈ પણ વ્યક્તિ કરી શકે, પરંતુ જેને ઘૂંટણનું ઓપરેશન હોય એ વ્યક્તિ વજ્રાસન કરી શકશે. તમે તો વજ્રાસન કરવાનું ચાલુ કર્યું છે કે નહીં? જમ્યા પછી તમે દોડવા ના જઈ શકો, ચાલવા ના જઈ શકો, પણ આ રીતે દરરોજ બેસવાનું, એટલે ઓટોમેટિક ડાયજેશન તમારું તમારો લગભગ તમે આ પ્રયોગ છે ને પંદર દિવસ કરશો ને તો તમારા કબજિયાતની તકલીફ મટી જશે. આ રીતે બેસવાનું ખાલી વજ્રાસન. વજ્રાસન એક સરળ છે કે ભાઈ સામાન્ય રીતે પગ વાળીને બેસવાનું છે. જમીન પંદર મિનિટ દરરોજ બેસવાની ટેવ પાડો. પછી તમને કહેશો કે હા મુકેશભાઈ, બહુ અમને તકલીફ કબજિયાતની એવી તકલીફ હતી તે મટી ગઈ છે. તો વજ્રાસન કરવાથી સાથળ, પગની માંસપેશીઓ, આસન ખાસ કરીને પાચન શક્તિ અને કરોડરજ્જુ. ઘણીવાર ઊંચા લોકો હોય એમને કમરથી વરી જાય છે, બેક સાઈડથી વરી જાય છે. એ બેક સાઈડ ના વરે માટે આ આસન વજ્રાસન દરરોજ અડધો કલાક પંદર મિનિટ કરવાનું છે. જમીન આવો, બપોરે આવો, જમીન કરી શકાય છે, જમીન બાદ આ આસન કરી શકાય છે, બરાબર? આ રીતે. પછી ક્યારેક એવું થાય છે કે જમીન તમારે કામ નથી હોતું. બધાને એવું હોય છે કે જમીન આપણે સૂઈ જઈએ, સૂઈ જવાની પણ આદત આપણે કેળવવાની છે. ખાસ કરીને જમીને આપણે હંમેશા આ રીતે ડાબા પડખે સૂવાનો કોશિશ કર. નાનું બાળક તમે જોયું છે? નાનું બાળક, તમે બધા તો વડીલ છો, નાનું બાળક સુવે તો આ રીતે સુવે, આમ તૂટી વરીને આ રીતે. કેમ આ રીતે સૂશે તો પેલું જો ડાબી બાજુ સૂશો તો તમારી પાચન શક્તિ નબળી કમ્પ્લીટ થશે, અને જો જમણી બાજુ સૂશો તો તમને તકલીફ થશે. એટલે હંમેશા જમીને સૂવો તો આ રીતે ડાબી પડખે સૂવાનો કોશિશ કરવાની છે. ખાસ કરીને ઓશીકું રાખવાનું છે નહીં. ઓશીકું રાખશો તો શું થશે? તમારા મગજમાં લોહી પહોંચતું ઓછું થશે. બને ત્યાં સુધી બહુ કડક ઓશીકું રાખવાનો પ્રયત્ન કરવાનો છે નહીં. કેવું ઓછું ઓશીકું રાખવાનું બને ત્યાં સુધી. હું ઓશીકું રાખતો નહીં. મગજમાં મોટાભાગની બીમારીઓ કેમ થાય છે કે ભાઈ મગજમાં લોહી પહોંચે નહીં, માટે આ બધી સમસ્યાઓ થાય છે. એટલે એ કાળજી રાખવાની છે મિત્રો. બીજું આપણે સસકા બીજું શીખીશું આપણે, તમને જે સરળ આવે એવા આસનો જ આપણે લઈશું. પવન મુક્તાસન. પવન મુક્તાસન કઈ રીતે કરી શકાય છે? તો બંને ઘૂંટણોને વાળી છાતી સુધી લઈ જવાના છે. બંને હાથને બંને ઘૂંટણ પકડીને છાતી તરફ લાવવાનો પ્રયત્ન કરવાનો છે. આ આસન કઈ રીતે થાય છે હું તમને શીખવાડું છું. હવે આસનના ફાયદા શીખી લઈએ પહેલાં તો. આ આસનના ફાયદા એ છે કે વાયુ વિકાર, વાયુનો ખાસ ગેસનો પ્રોબ્લેમ હોય છે, સ્ત્રીઓને ગર્ભાશય સંબંધિત રોગોને લાભ થાય છે. સાદું પ્રિન્ટ હૃદય, સંધિવા, કમરના દુખાવા માટે અને પેટમાં વધી ગયેલ ચરબીને દૂર કરવા માટે પવન મુક્તાસન આસન કરવામાં આવે છે. તો પવન મુક્તાસન આસન આ રીતે પગ રાખવાના છે, ધીમે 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 આ પગને આ રીતે રાખવાના છે. અહીંયા આગળ આવું કરશો એટલે તમારું પેટ થોડું દબાણ આવશે, પેટ દબાણ આવશે એટલે તમને કબજિયાત, અપચોની સમસ્યાઓ દૂર થશે.
ધીમે ધીમે પાછું ઊભું થવાનું છે. આ સમસ્યા ઘણા બધા લોકોની ટેવ, ઘણા બધા લોકોની સમસ્યા એવી હોય છે કે સાહેબ અમારું પેટ વધી જાય છે, ખાવાનું પચતું નથી. ખાસ કરીને જે લોકોનું પેટ વધી ગયું હોય એ આસન આ રીતે કરે દરરોજ દરરોજ થોડું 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 કરશો એટલે શું થશે? પેટ તમારું પંદર દિવસમાં અંદર. આ રીતે દરરોજ જેટલું થાય એટલો આપણો પ્રયત્ન કરવાનો છે. આ રીતે કરશો. હંમેશા જમીને આસન કોઈ કરવાના, જમ્યા પહેલાં કરવાના છે કાં તો જમ્યા બાદ કરવાના છે. આપણે હરિકૃષ્ણ મહારાજને, મનુ કાકાને વાત કરી છે કે મુકેશભાઈ અઠવાડિયામાં એકવાર આવો, જેથી કરીને તમે બધા આસનો ભૂલી ના જાઓ અને દરરોજ દરરોજ થોડી થોડી પ્રેક્ટિસ કરો. એટલે આપણે સાહેબને, અમારા સાહેબને પણ વાત કરી છે કે અઠવાડિયામાં એકવાર નાર ગુરુકુળમાં આ બધા જ લોકોને સારામાં સારા આસનો થાય, લોકોનું તંદુરસ્તી સારી રહે માટેના પ્રયત્નો કરવાના છે. કેમ નાર ગુરુકુળ બીજા ઘણા બધા અમે પચાસ કે સિત્તેર રૂપિયાનું પેટ્રોલ બારો ત્યારે ના હોય, આજુબાજુ ગમે ત્યાં મળી જાય તો અમે કરી શકો, પણ ના, જ્યાં કોઈ ના પહોંચી શકે ત્યાં જ આપણે આસન કરાવવાના છે. બરાબર છે કે ભાઈ અહીંયા આગળ હું આવીશ તો મને પૈસા મળશે એવું કશું છે નહીં, બિલકુલ તમારા સ્વાસ્થ્ય માટે. ને ક્યારેય આપણે એવી આશા રાખી છે નહીં. બરાબર છે? હાથની જણજણાટી ચડી જાય છે, બરાબર? ઘણા લોકો તો આ રીતેની એક્સરસાઇઝ કરવી છે. કરો બધા આ રીતે. આંગળીએ વાયટા ચડી જાય છે ને ક્યારેક શિયાળામાં ખાસ હો, હા શિયાળામાં વાયટા ચડી જાય ને આપણે, એટલે આ રીતે કસરત કરવાની છે. પછી આ રીતે એ જેટલી હેલી કસરત આપણે શીખવાડીશું ધીમે ધીમે, બિલકુલ ધીમે ધીમે જ કરવાનું. કોઈ પણ આસનમાં વાર લગાડવાની છે ને, કેમ કે તમે બધા હવે ઉંમર લાયક છો, કે અંગ તમારા વળતા વાર લાગે. ઝાડ હવે મોટું થઈ ગયું છે અને ઝાડને હવે વાર લાગે વળતા. નાનું ઝાડ હોય બસ, વેરી ગુડ. ઝાડ નાનું હોય ત્યારે આપણને તકલીફ ઓછી પડે છે. હવે આપણે ભ્રામરી પ્રાણાયામ કરીશું. ખાસ કરીને ભ્રામરી પ્રાણાયામ કરવાથી શું ફાયદો થાય છે? ભ્રામરી પ્રાણાયામ કરવાથી લોહીનો પ્રવાહ નાભીમાં પહોંચે છે. ભ્રામરી પ્રાણાયામ કરવાથી ખાસ કરીને મગજમાં લોહી પરિભ્રમણ વધારે થાય છે, યાદશક્તિ રહે છે. ખાસ કરીને તમને લોકોને એક સમસ્યા હોય છે, ઊંઘની સમસ્યા. કેમ કે બપોરે સુવો એટલે રાત્રે ઊંઘ ના જ આવે.
હે ને? કેમ? અનિદ્રા, ગોળી લેવી પડે એવી સમસ્યા થાય છે. આ આસન તમારે સવારે કાં તો સાંજે કરશો તો ઘણો બધો ફાયદો થશે. ભ્રામરી પ્રાણાયામ. ભ્રામરી પ્રાણાયામમાં તમારે બે આંખો અહીં રાખવાની છે, એક મગજ પર, બે અંગૂઠા કાન પર, આ રીતે રાખવાની છે. અને ભમરાનો અવાજ કાઢતી હોય એવો આકાર કાઢવાનો પ્રયત્ન. કાઢો બધા. બીજી વાર ઓ કરો કરો કરો. ઓ ભમરે જેવો ભમરો કેવો આકાર કાઢે છે એ રીતે દરેક કાઢવાનો છે મોટી અવાજેથી. હા બસ. Very good. આંખોના નંબર જેવી સમસ્યાઓ ઘણો બધો આપણને ફાયદો થાય. ચાલો બસ, વેરી ગુડ. મૂળ આસનમાં પાછા આવીશું. દરરોજ આ અડધી કલાક આવું આસન કરવાના છે. હવે આપણે આસન શીખીશું. થોડી વાર આપણે ધ્યાનમાં બેસીશું, પલાઠી વારીને કે ધ્યાનમાં બેસવું પણ તમને હું ધારું તો આખો દિવસ પણ યોગ કરાવી શકું છું, પણ ના, તમારે જેટલું જોઈએ છે એટલું જ આપણે યોગમાં શીખવાડીશું, બરાબર? બંને હાથને ધ્યાન મુદ્રામાં રાખવાના છે, આ રીતે આંગળીને આ રીતે. ત્યારબાદ જેટલું તમારા ઈષ્ટદેવ, તમારા ભગવાન, તમારા છોકરા, તમારા છોકરાઓ બધા તમારે મગજમાં બધું નિરાકાર કરી દેવાનું છે અને આંખો બંધ કરીને ધ્યાનમાં બેસવાનો પ્રયત્ન કરવાનો છે, બરાબર? જ્યારે હું ઓમ બોલીશ ત્યારે આપણે ધ્યાન છોડીશું. આંખો બંધ, નીરવ શાંતિ સાથે એક લાંબા ઊંડા શ્વાસ સાથે આપણને ખબર પડવી જોઈએ કે કયા નાકથી આપણો શ્વાસ જાય છે, કયા નાકથી આપણો શ્વાસ નીકળે છે, અને પેટની નાભી સુધી આપણે શ્વાસને પહોંચાડવા પ્રયત્ન કરવાનો છે. તમારા ભગવાનને યાદ કરવાના છે કે ભગવાન, હું જે પણ કરી રહી છું એમાં મને સફળતા આપ.
બંને હથેળીને ઘસવાની છે, બંને હથેળીને ઘસવાની છે, આંખોએ લગાવવાની છે. ધીમે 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 આંખોને આપણે ખોલવાની છે. આ રીતે પૂરા શરીરમાં એક નવી ઉર્જા, નવી ચેતના, નવી આશા, નવી ઉપેક્ષા તમારા શરીરમાં આવશે અને તમે યોગ કરવાથી નિરોગ રહેશો, તમારું આયુષ્ય પણ સારું રહેશે અને તમારા ખાવા પીવાનું બધી તકલીફો તમને દૂર થતી જાય છે. આપણે પ્રયત્ન એવો કરીશું કે દરરોજ થોડું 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 કંઈક કંઈક કરીશું એક્સરસાઇઝ. ખાઈને ખાલી બેસી રહેશો તો તમારા જીવન, તમારા ઘડતરમાં પણ ઘણા બધા રોગો આવવાની શક્યતા રહે છે. આપણે શું કરીશું? દરરોજ થોડું થોડું.